શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. કુંભ મેળો લગભગ બધાને ખબર છે કે 13 જાન્યુઆરીથી કુંભ મેળો શરૂ થઈ ગયો છે. આ કુંભ મેળો 13 જાન્યુઆરીએ શરૂ થયો છે અને 26 ફેબ્રુઆરીએ પૂરો થશે, જે પ્રયાગરાજમાં યોજાયેલો છે. પણ મિત્રો, શું તમે જાણો છો, આ વખતનો કુંભ મેળો મહાકુંભ મેળો છે, જે ખૂબ જ ખાસ છે. આમ જોવા જઈએ તો હર 12 વર્ષે કુંભ મેળો યોજાતો હોય છે, પણ 12 12 વર્ષના 12 તબક્કા પછી 144 વર્ષે મહાકુંભનું આયોજન થાય છે, જે આ વખતે થયું છે. તો મિત્રો, જો તમને મોકો મળે તો આ મહાકુંભમાં જરૂરથી જજો. જો તમે મહાકુંભમાં જવાના હોય તો જતા પહેલા આ ગંગા સ્નાન કરવાના મહત્વપૂર્ણ નિયમો જરૂરથી જાણી લો અને કઈ વસ્તુઓ કુંભ મેળામાંથી લાવવી જોઈએ જે આપણા માટે શુભ છે તેના વિશે પણ જાણી લો. તો ચાલો વાત કરીએ કુંભ મેળા વિશે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. પ્રયાગરાજમાં ત્રિવેણી કિનારે કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાકુંભમાં ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં કુંભ મેળામાં લાખો કરોડો યાત્રકો એકઠા થાય છે. હિન્દુ ધર્મમાં કુંભ મેળાને ખૂબ જ પવિત્ર અને પવિત્ર અનુષ્ઠાન માનવામાં આવે છે. જો તમે પણ કુંભ મેળામાં ગંગા સ્નાન કરવાનું વિચારી રહ્યા હોય તો પહેલા આ નિયમો વિશે ચોક્કસ જાણો, નહીં તો ગંગા સ્નાનનું શ્રેષ્ઠ પરિણામ તમને નહીં મળે. ઋષિ મુનિઓના સ્નાન કર્યા પછી જ ગંગા સ્નાન કરો. જો તમે સ્નાહી સ્નાન સમયે કુંભમાં જઈ રહ્યા છો તો ધ્યાનમાં રાખો કે તમારે સંતો મુનિઓના સ્નાન કર્યા પછી જ ગંગા સ્નાન કરવું જોઈએ. વાસ્તવમાં કુંભ મેળામાં ઋષિઓ અને મુનિઓનું વિશેષ સ્થાન હોય છે અને તેમની સમક્ષ સ્નાન કરવું એ પાપ માનવામાં આવે છે. ગંગામાં ડૂબકી લગાવી. ગંગા સ્નાન દરમિયાન લોકો પોતાની ઈચ્છા મુજબ સ્નાન કરે છે, પરંતુ જો તમે ભીડના કારણે કુંભમાં ડૂબકી લગાવી શકતા નથી તો ઓછામાં ઓછા 5 વખત ડૂબકી લગાવવી જોઈએ. ધાર્મિક દ્રષ્ટિકોણથી તેને શુભ માનવામાં આવે છે.
સ્વચ્છતાનું ધ્યાન રાખો. મહાકુંભમાં ગંગા સ્નાન કરતા પહેલા તમારા શરીરને પાણીથી સાફ કરો. મનની મલિનતા ગંગામાં ધોવાઈ જાય છે, શરીરની નહીં. તેથી ગંગાની સ્વચ્છતા અને શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો. ગંગામાં સ્નાન કરતી વખતે તમારા મનને શાંત રાખો અને કોઈના પ્રત્યે ખરાબ ભાવના ન રાખો. દાન જરૂર કરો. મહાકુંભમાં ગંગા સ્નાન કર્યા બાદ ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરો. દાન કરવાથી તમારા પર દેવી દેવતાઓ અને પિતૃઓની વિશેષ કૃપા રહે છે અને તમને પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે જાણ્યું કે મહાકુંભમાં ગંગામાં ડૂબકી લગાવવાના મહત્વપૂર્ણ નિયમો. હવે આપણે જાણીશું કે કુંભ મેળામાં જઈ રહ્યા હોય તો ઘરે કઈ કઈ વસ્તુઓ લાવવી જોઈએ કે જેથી તમારી સંપત્તિમાં વધારો થાય. તો ચાલો જાણીએ. પહેલું છે માટી. પ્રયાગરાજ ત્રણ પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનું સંગમ સ્થાન છે. તેથી આ શહેરને સંગમ શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે. સંગમના કિનારે યોજાતા મહાકુંભ મેળાનું પણ વિશેષ મહત્વ છે. તો જો તમે આ કુંભ મેળામાં જવાના છો તો અહીંના સંગમની માટી ચોક્કસથી ઘરે લાવો. આ માટી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સંગમની માટી પૂજા સ્થાન અથવા મુખ્ય દ્વાર પર રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા હંમેશા રહે છે. બીજું છે શિવલિંગ. મહાકુંભ મેળામાંથી શિવલિંગને ઘરે લાવવું ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ સિવાય તમે ઈચ્છો તો પારસનો પથ્થર પણ તમે ઘરે લાવી શકો છો. તેને પૂજા સ્થાન પર રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ત્રીજું છે ગંગાજળ. જો તમે મહાકુંભમાં જઈ રહ્યા છો તો ત્યાંથી ગંગાજળ લાવવાનું બિલકુલ ન ભૂલતા. ગંગાજળને ઘરે લાવો અને તેની પૂજા રૂમ અથવા તો કોઈ સ્વચ્છ જગ્યાએ મૂકો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ તો જળવાઈ રહે છે, તેની સાથે સાથે નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં હંમેશા સકારાત્મકતા રહે છે. ચોથું છે તુલસીનો છોડ. તમે મહાકુંભ મેળામાંથી ઘરે તુલસી પણ લાવી શકો છો. તુલસીને ઘરમાં મૂકવાથી ગરીબી દૂર થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. ધ્યાન રાખો કે નિયમિતપણે સાંજે તુલસી પાસે દીવો કરો અને સવારે રોજ જલ ચડાવો. તુલસીની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે, તેમજ ધન ધાન્યમાં પણ વધારો થાય છે.
હિન્દુ ધર્મમાં આત્માની શુદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ માટે મહાકુંભ મેળાનું વિશેષ મહત્વ છે. આ ઘટના સમુદ્ર મંથન અને અમૃત કલશની કથા સાથે જોડાયેલી છે. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર સ્થાનો પર અમૃતના ટીપા પડ્યા હતા, તેથી અહીં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી મહાકુંભમાં ડૂબકી લગાવતા પહેલા ધ્યાન રાખવા જેવી અમુક બાબતો અને તમે કુંભ મેળામાં જતા હોય તો ત્યાંથી અમુક વસ્તુ લાવવી શુભ મનાય છે તેના વિશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.